દિવાળીના પાવન પ્રસંગોમાં ધનતેરસ, કાળી ચૌદસ, દિવાળી અને નૂતન વર્ષનો દિવસ એ કોઈપણ મંદિરો માટે, લોકો માટે ખૂબ જ અગત્યનો અને ખૂબ જ ઉત્સાહભર્યો રહે છે. જેમાં નૂતન વર્ષના દિવસે આપણે અન્નકૂટનું આયોજન માતાજીને ભોગ ધરાવવા માટે કરતા હોઈએ છીએ અને એમાં દર વર્ષે લગભગ મોટાભાગે આ કૃષ્ણના મંદિરોમાં આપને જોવા મળતું હોય છે, પણ આ એક સનાતન મંદિર છે. અમે વર્ષોથી, આજથી સો વર્ષ પહેલાંથી આ પરંપરા અન્નકૂટ દર્શનની જળવાયેલી છે. નૂતન વર્ષના દિવસે આપણે આ અન્નકૂટ ધરાવીએ છીએ અને લગભગ અંદાજે એકસો ને સિત્તેરથી એકસો પંચોતેર જેટલી વાનગીઓ માતાજીને ધરાવતા હોઈએ છીએ. તો આ રીતે અન્નકૂટની એક લોકોમાં ખૂબ જ અનેરો આનંદ અને ભાવિકોમાં એ દર્શન કરવા માટેની ખૂબ જ ઉત્સાહ હોય છે અને લગભગ અંદાજે આખા ભુજમાંથી અને બહારના લોકો આ દર્શન માટે નૂતન વર્ષના દિવસે સવારે અન્નકૂટ થતો હોય છે ત્યારે દર્શન કરવા આવતા હોય છે.